જોઈ લ્યો મિત્રો, આજ નહીં વરસાદ રોકાયો એવું લાગે છે મને. જોઈ લ્યો ગાઈસ, એટલી દુકાનો છે, અમને ક્યાં ચા પાણી મળતો હોય છે આપણે ગોતવા જવા. અને જમવાનું હતું ભાઈ, ઓહો, બેકારમાં બેકાર જમવાનું હતું. જોઈ લ્યો ગાઈસ, કડાયું કાઢી છે ગિરનારમાંથી. નજારો આજ વરસાદ પછીનો. Hello guys, good morning, welcome to my new blog. આજ આપણે જવાનું છે રાજકોટ અને આપણે વહેલા જાગ્યા છે ને વરસાદ પણ ચાલુ છે, જો તમને દેખાડ. જોઈ લ્યો ગાઈસ, આજ ફૂલ વરસાદ છે ને આજનો જ આપણે રાજકોટનો ફેરો આવ્યો છે અને આ વરસાદ પણ એમ આવે છે ફૂલે ફૂલ. જોઈ લ્યો ગાઈસ, વરસાદ ચાલુ છે અને ગાડી વા પડી, આપણે દોડીને જવું જોઈએ ગાડીમાં. હર હર મહાદેવ, જય માતાજી, જય ગણપતિ બાપા, જય હનુમાન બાપા. હાલો ગાઈસ, આપણે જુનાગઢથી ફેરો મળ્યો છે, આપણે રાજકોટ જવાનું છે આજ. એટલે હાલો તમને રાજકોટનું બધું દેખાડું આજ. જોઈ લ્યો ગાઈસ, સાત વાગ્યાનો નજારો ઝાંઝરડા ચોકડીનો. હાલો દોસ્તો, આ જ ચોકડી ઝાંઝરડા ચોકડી તમે દસ વાગે આવે ને તો ફૂલે ફૂલ ભરી હોય. અટાણે સાત વાગ્યામાં કાંઈ કોઈ એટલે કોઈ નહોતું. એટલે જોઈ લ્યો તમને એટલું અંતર છે, કેમ કે સિટીના માણસો દસ વાગ્યા જાગે અને આપણે જાગી જાય સાત વાગ્યામાં. જોઈ લ્યો મિત્રો, આજ નહીં વરસાદ રોકાયો એવું લાગે છે મને. હાલો ગાઈસ, આપણે પૂગ્યા છીએ જુનાગઢમાં ને આપણે આ ઠેકાણે ભરવાનું છે. આપણે ઝાંઝરડા ચોકડીથી સુરભી પાનવાળી ગલીમાં ભરવાનું છે આપણે પેસેન્જર. દોસ્તો, આપણે અહીંથી ભરવાનું છે આ ગલીમાંથી. હાલો મિત્રો, આપણે પૂગ્યા છીએ લોકેશન ઉપર, પેસેન્જર આવે છે એટલે આપણે અહીંથી નીકળવાનું છે અને વરસાદ પણ ફૂલ ચાલુ છે. જોઈ આ બિલ્ડિંગમાંથી ભરવાના છે અને વરસાદ પણ બહુ ચાલુ છે, એટલે આપણે રાજકોટ જવાનું છે, પણ જવાનું જ છે ફરજિયાત. હાલો દોસ્તો, આપણે રાજકોટ પૂગ્યા છીએ ને જોઈ લો તમને રાજકોટ આપણે કી ઠેકાણે ઉતરા છે તમને દેખાડ દઉં. હાલો ગાઈસ, આપણે રાજકોટ પૂગ્યા છીએ ને આપણે હવે ચા પાણીનું ગોતીએ કે ચા પાણી પીવો છે હવે. જોઈ લો ગાઈસ, એટલી દુકાનો છે, અમને ક્યાં ચા પાણી મળતો હોય છે આપણે ગોતવા જવા. હાલો ગાઈસ, આપણે ચા પાણી પી લીધા છે, હવે આપણે નીકળી ગયા છે ગાડી તરફ. જોઈ લો ગાઈસ, ગાડી અહીં પાર્ક કરી દીધી છે, કેમ કે આજે રવિવાર છે એટલે બધી દુકાનો બંધ છે, એટલે આપણે એ ગાડી પાર્ક કરી દીધી. હાલો ગાઈસ, આપણે ફૂગ્યા છે ગાડી અને હવે આપણે રાહ જોવાની છે પેસેન્જરની, કેમ કે ઘડિયાળમાં વાગ્યા છે બાર, હજી આવ્યા નથી પેસેન્જર. હાલો ગાઈસ, એક વાગ્યો તો હજી કોઈ આવ્યું નથી, એટલે હવે આપણે ખાવું છે જુબા કેસરી, એટલે જવું છે વિમલ ખાવા. જોઈ લો ગાઈસ, આપણે વાહ જવું છે શ્રી હરિ કોલ્ડ ડ્રિંકમાં જુબા કેસરી ખાવા જવાની છે આપણે. હાલો ગાઈસ, હું મજાક કરતો હતો, કેમ કે હું કાંઈ વસ્તુ ખાતો નથી. આ તો બે ઘડી આપણે ટાઈમ પાસ થાય એટલે હું તમને કહેતો હતો રજનીગંધા ખાઈ આવું, પણ મેં કાંઈ ખાધી નથી. હાલો ગાઈસ, એક ખુશ ખબર છે તમારા માટે, કેમ કે પેસેન્જર આવે છે હવે, એટલે માન માન તમારો ભાઈ છૂટો થયો છે, હવે અહીંથી નીકળવાના છે. હવે ક્યાં જમવા રોકીએ એ તમને દેખાડું. હાલો ગાઈસ, પેસેન્જર આવ્યો નહીં પણ આપણે જવું જોઈએ જમવા, કેમ કે વાગ્યો છે એક, એટલે આપણે હવે એની રાહ નથી જોવાની, એટલે આપણે હવે જાય હોટલ ગોતીએ સારી એવી જમી લઈએ આપણે. જોઈ લો ગાઈસ, કાઠિયાવાડી હોટલ આવી ગઈ છે. હાલો ગાઈસ, આપણે બે ગયા છે જમવા.
જોઈ લ્યો ગાઈસ, ગુજરાતી થાળી કમ્પ્લીટ છે. હાલો આપણે હવે જમી લઈએ. હાલો ગાઈસ, આપણે જમી લીધું છે, હવે આપણે જાય છે ઘર બાજુ. હાલો ગાઈસ, આપણે જમીન પૂગ્યા છે ઠેકાણે અને સો રૂપિયાની થાળી હતી, સો રૂપિયાની. અને જમવાનું હતું ભાઈ, ઓહો, બેકારમાં બેકાર જમવાનું હતું. એવું તો મેં કોઈ ખાધું નથી, એવું આજ ખાધું પડ્યું. હાલો ગાઈસ, ઘડિયાળમાં વાગ્યા છે ત્રણ ને હવે ફોન આવી ગયો છે પેસેન્જરનો. હવે જાઉં છું હું પેસેન્જર લેવા પાછો અંદર. અને જોઈ લ્યો, વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે. જોઈ લ્યો ગાઈસ, આવવાના ટાણે ચાલુ હતો ને જવાના ટાણે ચાલુ થઈ ગયો છે વરસાદ. હાલો ગાઈસ, આવી ગયો છે. અહીંથી આપણે ભરવાના છે આ બિલ્ડિંગમાંથી. જોઈ લ્યો ગાઈસ, વરસાદે ફૂલ ચાલુ છે અને આપણે આ બિલ્ડિંગમાંથી ભરવાના છે. હાલો ગાઈસ, આપણે ફેરો ખાલી કરી દીધો છે અને આરે આપણી ગાડીને હવે પાછું જવાનું છે આપણે ભેસાણ. જોઈ લ્યો ગાઈસ, કડાયું ગાડી છે ગિરનારમાંથી. હાલો ગાઈસ, આપણે ભેસાણ પૂગ્યા છે અને આપણે અહીંથી માલ ભરવાનો. હાલો તમને દેખાડું ક્યાંથી આપણે માલ ભરવાનો. જોઈ લ્યો ગાઈસ, આ ગલીમાં જવાનું છે અને અહીંથી આપણે માલ ભરવાનો છે. જોઈ લ્યો ગાઈસ, ગાડી પડી છે પાર્કિંગમાં અને આપણે જવાનું છે ભરવા માલ. હાલો ગાઈસ, આપણે માલ ભરી લીધો છે અને હવે આપણે જાય છે જુનાગઢ બાજુ ખાલી કરવા. નજારો આજ વરસાદ પછીનો. જોઈ લ્યો ગાઈસ, બાયપાસ ચડી ગયા છે આપણે. હાલો ગાઈસ, આપણે માલ ખાલી કરી દીધો છે અને ઘરે આવી ગયા છે, એટલે આપણે આ વિડીયો એ પૂરો કરીએ છીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો અને ભૂલતા નહીં. જય શ્રી રામ.
जटाटवी गलज्जल प्रवाह पावितस्थले कलेवलम्ब्य लम्बितां भुजङ्गतुङ्गमालिकां ढमड्डमड्डम।